સુરતમાંથી એક મોટી છેતરપિંડીનો કેસ સામે આવ્યો છે. Face Comm Innovations Private Limited company સામે એક વેપારીએ 15 લાખ રૂપિયાની છેતરપિંડી અંગે ગંભીર ફરિયાદ નોંધાવી છે. વેપારી મિનેશભાઈ નાનુભાઈ પટેલે 13 ઓક્ટોબર 2025ના રોજ પોલીસ કમિશનર કચેરીએ અરજી દાખલ કરી હતી. ફરિયાદ મુજબ, કંપનીએ પ્રોજેક્ટના કામના નામે રૂપિયા લીધા હતા અને થોડા મહિનામાં કામ પૂર્ણ કરવાની ખાતરી આપી હતી, પરંતુ લાંબા સમય સુધી કોઈ પણ કામ કરવામાં આવ્યું નથી. વેપારીએ એવો આક્ષેપ કર્યો છે કે કંપની સતત રિફંડ માટે સમય માંગતી રહી, પરંતુ 10 મહિના વીતી ગયા છતાં ન તો કામ પૂરું થયું છે અને ન તો રકમ પરત કરવામાં આવી છે. મિનેશભાઈ પટેલે Face Comm Innovations Private લિમિટેડના ડિરેક્ટરો સામે ભારતીય દંડ સંહિતાની કલમ 406 અને 420 હેઠળ ગુનો દાખલ કરવાની માંગ કરી છે. સાથે જ પોલીસ દ્વારા યોગ્ય તપાસ કરીને જવાબદાર વ્યક્તિઓ સામે કાર્યવાહી કરવામાં આવે અને તેમની રકમ પાછી મળે તેવી વિનંતી કરી છે.